વર્ષ સુધી મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવતા માધુસિંહ પરમાર આંખોમાં આંસુ સાથે કહ્યું કે આજે વય નિવૃત્ત થયો છું અને જેનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે ત્યારે આ વિદાય સમારંભમાં પોતાના આંસુ રોકી શક્યો નથી કેમ કે આ શાળાના બાળકો શાળાના શિક્ષકો અને ગ્રામજનો સાથે અપાર લાગણી છે બાળકોને શિક્ષણ સાથે સાથે એક એવો નાતો બંધાયો છે જે આજે છોડીને જવું પડે છે ત્યારે ખુશી સાથે દુઃખ પણ થાય છે બાળકો પણ આજે રડી રહ્યા છે એવું માનીએ છીએ એ એક શિક્ષક તરીકે ફરજ હતી તે સારી રીતે નિભાવી જેનું આજે એક સારું પરિણામ પણ જોવા મળ્યું તમામ બાળકો અને અન્ય શિક્ષકોનો પણ આભાર માનું છું અને આજે વિદાય લેતી વખતે ભાવ વિભોર બન્યો છું આમ તો શિક્ષણ જગતમાં અનેક એવી ઘટનાઓ બનતી હોય છે જેમાં શિક્ષકના કારણે શિક્ષણ બદનામ થતું હોય છે શિક્ષણ વિભાગ બદનામ થતું હોય છે બાળકોના શિક્ષણ ઉપર પણ અસર થતી હોય છે જોકે અમુક શિક્ષકોને છોડીને આ શિક્ષણ વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા અનેક બહેનો અને ભાઈઓ જેમની કારકિર્દી દરમિયાન સારું શિક્ષણ બાળકોને આપીને અનેકવાર સન્માનિત થયા છે અને બાળકોને શિક્ષણની સાથે સાથે સંસ્કારના પાઠ ભણાવી બાળકો સાથે એક અનોખો નાતો બંધાઈ જાય છે ત્યારે જ રિપીટ ત્યારે આજે વય નિવૃત્ત થતા મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક અને શિક્ષિકાનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો જેમાં ગ્રામજનો શાળાના શિક્ષકો અને શાળાના બાળકોએ શિક્ષણ અને શિક્ષિકા અને ભવ્ય વિદાય આપી હતી અને તે સમયે બાળકો પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને બાળકોનું કહેવું હતું કે આજે જે શિક્ષકો વિદાય લઈ રહ્યા છે તેમને લઈને અમને બહુ દુઃખ છે શિક્ષકો સાથે અમારો જેમ પોતાના બાળકોને સાચવે તેવી રીતે સાચવીને અમે શિક્ષણ સહિત સંસ્કારના પાઠ ભણાવે છે જેને લઈને આજે અમે ભાવ વિભોર થયા છીએ નમસ્કાર આ વિદાય કાર્યક્રમમાં માધુ સાહેબ અને મીનાબેનની વિદાયનો કાર્યક્રમ હતો જેમાં માધુ સાહેબને એવી લાગણી હતી કે જે બધાને વાર્તા કહેતા હતા તે પોતાના છોકરા માણીને વાર્તા કહેતા હતા જેને બધાને એક મજા આવતી હતી અને મીનાબેન એવા હતા કે જે નાના નાના છોકરાને પોતાના બાળકો સમજીને બધાને ભણાવતા હતા મને એ દુઃખ થાય છે કે આવા ગુરુજીઓ ભગવાન સમાન હૈ તે આજે આ સ્કૂલ છોડીને જઈ રહ્યા હતા આ શાળામાં એકવીસ વર્ષ સુધીની નોકરી કરી અને આજે વિદાય લીધી આજનું વાતાવરણ બહુ ભાવ વિભર્યું હતું મને પણ દુઃખ ઘણું બોલાઈ શકાય એવું પણ નથી એવું વાતાવરણ આજે પેદા થઈ ગયું છે હું માધુશ્રી સબળસિંહ પરમાર આ ગામનો વતની અને આ શાળામાં ભણેલો આ જ શાળામાં નોકરી પૂર્ણ કરી એટલું જ અસ્તુ જાય આ શાળામાં કુલ એકવીસ બાવીસ વર્ષ નોકરી કરી કુલ નોકરી ઓગણચાળીસ વર્ષ